તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, હાલમાં મિત્રો સમગ્ર ગુજરાત ઉપર એક વરસાદી આફત કહી શકાય તે મિત્રો મંડરાઈ રહી છે. આપ સૌ જાણો છો કે જે પ્રમાણે હાલ વરસાદે રુદ્ર રૂપ ધારણ કર્યું છે, જળબંબાકારની સ્થિતિ છે, એલર્ટ આપવામાં આવી રહ્યા છે. તેના વચ્ચે મિત્રો બનાસકાંઠાથી ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. જે આ મિત્રો ડીસાથી 250 કિલોમીટર દૂર રહેલી સિસ્ટમ ગુજરાતમાં લાવશે તબાહી, કારણ કે મિત્રો ગુજરાત અને પશ્ચિમ રાજસ્થાનમાં 2 દિવસ રેડ એલર્ટ. સાથે સાથે મિત્રો મધ્યપ્રદેશ પર સર્જાયેલી સિસ્ટમ રાજસ્થાન તરફ વધી રહી છે. તો મિત્રો 15 કિલોમીટરની ઝડપે રાજસ્થાન તરફથી વધી રહી છે સિસ્ટમ. તો મિત્રો આગામી થોડા કલાકમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તો મિત્રો જે સિસ્ટમ છે તે ગુજરાતના ડીસાથી 250 કિલોમીટર દૂર સિસ્ટમ સક્રિય છે. તો મિત્રો 29 ઓગસ્ટ સુધી ગુજરાત તરફ આગળ વધશે આ સિસ્ટમ, ત્યારે ગુજરાત, ગોવા, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે. આ તમામ મોટા સમાચાર ઉપર મિત્રો વિગતવાર નજર કરીએ તો મિત્રો આગામી જે 72 કલાક છે તે 72 કલાક મિત્રો ગુજરાત માટે ભારે રહેવાના છે. મિત્રો રેડ એલર્ટ જાહેર કરાયું છે, કારણ કે મિત્રો મધ્યપ્રદેશ પર સર્જાયેલી સિસ્ટમ રાજસ્થાન તરફ આગળ વધી રહી છે. તો મિત્રો હાલ 15 કિલોમીટરની ઝડપથી આ સિસ્ટમ જે છે તે આગળ વધી રહી છે. ત્યારે મિત્રો ડીસા વિસ્તારને મિત્રો ફ્લેશ ફ્લડનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો વાત કરવામાં આવે તો ઉપરાંત ભરૂચ, છોટાઉદેપુર, ડાંગ, ગાંધીનગર, મહેસાણા, ખેડા અને મહીસાગર, નર્મદા, નવસારી, પાટણ જિલ્લાના સાબરકાંઠામાં પણ ફ્લેશ ફ્લડ આવી શકે છે, કારણ કે મિત્રો સુરત, તાપી અને વડોદરા, વલસાડમાં ફ્લેશ ફ્લડનું એલર્ટ જાહેર કરાયું છે. એટલે મિત્રો સમગ્ર ગુજરાત જે છે તે હાલમાં મિત્રો રેડ ઝોનમાં આવી રહ્યું છે, રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યમાં 55 કિલોમીટરની ઝડપે તોફાની પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે મિત્રો તમામ નવા વીડિયો જોવા માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.